સુરતમાં લાજપોર મધ્યસ્થ જેલમાં હાઈ સિક્યુરિટી યાર્ડ નંબર બેતાળીસમાં હત્યાના ગુનાના આરોપીએ સત્તર સપ્ટેમ્બરની રાત્રે આપઘાત કરી લીધો હોવાનું પોલીસે જણાવ્યું હતું. આરોપીએ કયા કારણોસર આપઘાત કર્યો તે હાલ અકબંધ રહ્યું છે. આરોપી વર્ષ બે હજાર સત્તરથી કતારગામ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા હત્યાના ગુનામાં ધરપકડ થયા બાદ લાજપોર જેલમાં બંધ હતો.
લાજપોર મધ્યસ્થ જેલમાં હાઈ સિક્યુરિટી યાર્ડ નંબર બેતાળીસમાં આરોપી હેમંત ઉર્ફે ડેની પાનાચંદ્ર માંગરોળિયા રાત્રે બેભાન હાલતમાં મળ્યો હતો. દરમિયાન ત્યાં જેલ કર્મચારીઓ હાઈ સિક્યુરિટી યાર્ડમાં રાઉન્ડ અપ હતા, ત્યારે હવલદાર શક્તિસિંહ જે કાઠિયાએ હાઈ સિક્યુરિટી યાર્ડ નંબર બેતાળીસમાં કેદી હેમંતને બેભાન હાલતમાં જોતા જેલમાં હાજર તબીબ લક્ષ્મણ તાહિલિયાનીને જાણ કરાઈ હતી, જેથી તેઓ યાર્ડમાં આવીને કેદી હેમંતને જોઈ તપાસી મૃત જાહેર કર્યો હતો. હેમંત માંગરોળિયા વિરુદ્ધ વર્ષ બે હજાર સત્તરમાં કતારગામ પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો નોંધાયો હતો, જે ગુનામાં પોલીસે તેઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને લાજપોર જેલમાં ધકેલી દીધો હતો. જેથી હેમંત ગત દસ એપ્રિલ બે હજાર સત્તરથી લાજપોર જેલમાં બંધ હતો. હાલમાં કેટલાક સમયથી તેને જેલમાં જ હાઈ સિક્યુરિટી યાર્ડ નંબર બેતાળીસમાં રખાયો હતો. બનાવની જાણ હાજર પોલીસને થતાં જ ઉચ્ચ અધિકારીઓ તથા સચિન પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો સ્ટાફ દોડતો થઈ ગયો હતો. આ સાથે જ જેલના બંધ કેદીઓમાં પણ ફફડાટ ફેલાઈ ગયો હતો.
સચિનના લાજપોર મધ્યસ્થ જેલમાં એક કાચા કામના કેદી નામે હેમંતભાઈ ઉર્ફે ડેની પાનચંદભાઈ માંગરોળિયા, ઉંમર વર્ષ ચાલીસ, અને એમનું મૂળ જે રહેવાસી જે છે કાજીપુરા, કોટરા સ્ટ્રીટ, રામપુરા, સુરત શહેર ખાતે રહેતા હતા. એમનું એક અકુદરતી મૃત્યુ થયેલું છે લાજપોર જેલમાં, જે અનુસંધાને સચિન પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોતનો બનાવ દાખલ થયેલ છે. બનાવની તપાસ police inspector Shri P N Vaghela કરી રહેલા છે. તપાસના કામે જે લાશ જે છે એનું ઇન્ક્વેસ્ટ ભરી અને પોસ્ટમોર્ટમ માટે નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે મોકલી આપેલા છે. આ જેમનું જે અકુદરતી મોત થયેલું છે એ કતારગામ પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો, જે અનુસંધાને હાલમાં એ જ્યુડિશિયલ કસ્ટડીમાં lajpor jail ખાતે કેદ હતા. આશરે સાતેક વર્ષથી તેઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા અને ગઈકાલ રાતનો બનાવ છે અને હાલમાં તપાસ ચાલુ છે.
ઘટના તો મને પોલીસે જાણ કરી, કતારગામ પોલીસે પીસીઆર લઈને આવ્યા હતા ઘરે સાડા દસ વાગે રાત્રે, અને મને કીધું કે ભાઈને તમારા આ રીતનું થયું છે એમ કે એને જાણે જાતે સુસાઇડ કરી લીધું છે, એટલે તમે આવો એમ. એટલે મેં ત્યારે જ એમને પોલીસવાળા લોકોને કીધું કે મારો ભાઈ સુસાઇડ કર્યો તો એમ છે જ નથી, કેમ કે જે સાડા આઠ વર્ષથી જેલ કાપી જેલ કાપી રહ્યો હોય એ માણસ દસ દિવસ કે વીસ દિવસ માટે શું કામ સુસાઇડ કરે? એ વીસ દિવસની અંદર છૂટવાનો હતો, અમારો ઓર્ડર હતો, અમે વીસ દિવસમાં એ છૂટવાનો હતો અને એને એની પર કોઈ ગુનો જ નહીં હતો, કોઈ ગુનો કબૂલ થયો તો હતો જ નહીં કે ભાઈ આ ગુનામાં હતો, કાચો કાચા કામનો હતો.
એટલે પાકા કામનો તો હતો જ નહીં અને મારી એને હાઈ સિક્યુરિટીમાં કેમ રાખવામાં આવ્યો, એનું શું કારણ?
આરોપી હેમંત ઉર્ફે ડેની માંગરોળિયાએ આપઘાત કરી લીધો હોવાનું પોલીસે જણાવ્યું હતું. આરોપી હેમંત ઉર્ફે ડેનીએ ક્યાં જવાબદાર પરિબળોના કારણે આપઘાત કર્યો તે હાલ અકબંધ રહ્યું છે. આ બનાવ અંગે સચિન પોલીસ દ્વારા ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરવામાં આવી છે.